નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ વિધવા મીરાની બીજી દિવાળી બનેલ ઘટના વિશે. બીમારી વધવા માંડી એટલે બાએ બે દીકરા વહુને કહ્યું, હવે તમે ભાગ પાડી લ્યો, મારું કંઈ નક્કી નહીં. આ સામાન્ય ઘરમાં મોટો વિજય સ્થાનિક સહકારી બેંકમાં પટ્ટાવાળો હતો. નાનો અશોક બાપ દાદા વખતની નાની કરિયાણાની દુકાન પર બેસતો. ઘર મેળે નિર્ણય કે થયો કે વિજય રહેણાંક મકાન રાખે અને અશોકને દુકાન મળે. બાના અવસાન પછી અશોક પત્ની મીરા સાથે ભાડાના મકાનમાં ગયો. સદભાગ્યે ઓરડો રસોડું સસ્તા ભાડે મળી ગયા. મકાન માલિક ભૂપતભાઈ અશોકના પ્રાથમિક શાળાના શિક્ષક હતા. અશોક અને મીરા સરળ અને મળતાવડા હતા. ઘરોબો બંધાતા વાર ન લાગી. એ ભૂપતભાઈને સાહેબ અને શારદાબેનને માસી કહેતા. એનો છ વર્ષનો દીકરો અને નવ વર્ષની દીકરી પણ સાહેબના દીકરા દીકરી સાથે હળીમળી ગયા. દુકાન ઠીકઠાક ચાલતી, ખર્ચ નીકળતું, થોડી બચત પણ થતી. પણ અચાનક આવેલ માંદગીમાં અશોક ગુજરી ગયો. હિંમતની નબળી, ગભરું સ્વભાવની મીરા રોજ બેહોશ થઈ જતી. વિધિ સુધી એના ભાઈ ભાભી, જેઠ જેઠાણી રોકાયા, પણ ઝાઝી હૈયારી શારદાબેન આપતા. વિધિ પછી સાહેબ અને શારદાબેને ખૂબ હિંમત આપી એટલે મીરા દુકાને બેસવા લાગી. ફરીથી વ્યવહાર ચાલવા લાગ્યો, પણ મીરાનું શરીર ઘસાવા લાગ્યું. એક દિવસ એ રોઈ પડી, માસી, મારાથી દુકાને નહીં બેસાય. ખરાબ નજરવાળા હેરાન કરે છે. માલનો ખોટી રીતે ભાવ પૂછે છે. મારું ક્યાંક ગોઠવી દ્યો. એના છોકરા હશે તે હાંસવી લઈશ. મોટી ઉંમર હોય તોય વાંધો નહીં. શારદાબેને શાંત કરી, હું સાહેબને વાત કરીશ. આમ ઉતાવળે કંઈ ના થાય, થોડો વખત ધીરજ રાખ. સાહેબે મીરાના જેઠ જેઠાણી અને ભાઈ ભાભીને બોલાવીને વાત કરી. મીરા બહુ ઢીલી છે, એ એકલી છોકરા માટે મોટા નહીં કરી શકે. તમારે એનું કંઈક ગોઠવવું જ પડશે. એના ભાઈએ કહ્યું, સાહેબ, એ નાનપણથી જ એવી છે. અમે તપાસ કરી પણ મળતું નથી. તમે બીજે ગોઠવવામાં મદદ કરો. આ મરી જાય એના કરતાં પરનાત પરણી જાય.
સાહેબ અને શારદાબેન ચર્ચા કરી રહ્યા હતા. શારદાબેને કહ્યું, મારો એક દૂરનો ભત્રીજો અરુણ છે. ભાઈ મજૂરી કરતા, ભાભી તો નાનો મૂકીને મરી ગયા હતા. હવે સાવ એકલો છે. કોકની દુકાનમાં નોકરી કરે છે. એક નાનું મકાન છે. હું ત્યાં જાઉં ત્યારે મળવા આવે. બોલાવીએ ચલાવીએ સારો છે. ગરીબી અને કોઈ હાથ ઝાલનારું નહોતું એટલે પાંત્રીસેને પહોંચી ગયો છે. એને પૂછી જોઈએ? ખાસ કામ છે, બે દિવસ રોકાવાય એમ આવજે. એવા સમાચાર અરુણને મોકલ્યા. અરુણ આવ્યો. પતિ પત્નીએ મીરાની વિગતવાર વાત સમજાવી. અરુણે કહ્યું, ફઈ, ઘર ચાલે એટલું હું કમાઈ તો લઉં, પણ આ ત્રણેયને ત્યાં લઈ જાઉં તો કુટુંબમાં ટીકા થાય, કોક મશ્કરી કરે. સાહેબે કહ્યું, તારે આને લઈ જવાના નથી, તું જ આવતો રહે. દુકાન સંભાળી લે. ભવિષ્યમાં ત્યાંનું ઘર વેચી નાખજે. બે દિવસ રોકાઈ જા, વિચારી જો, પછી જવાબ દે જે. અને આપણી નાતમાં હવે તને ક્યાં કોઈ મળવાની છે? સવારે ઉઠીને મીરાએ બાળકોને નિશાળે મોકલ્યા અને પોતે દુકાને ગઈ. એ અરુણે જોયું. પછી એ બજારમાં નીકળી ગયો. બપારે જમતી વખતે એણે કહ્યું, ફઈ, મારા ફુવાની વાત સાચી છે. તમે એને પૂછી જુઓ. શારદાબેને મીરાના ઘરમાં ગયા, બેસીને પૂછ્યું. અમારે ત્યાં આવ્યો છે એ મારો દૂરનો ભત્રીજો છે. સાવ એકલો છે. કોકની દુકાનમાં કામ કરે છે. પહેલાં તો શરમાઈને ના પાડતો હતો. સાહેબે સમજાવ્યો, તારે કંઈ પૂછવું કરવું હોય તો ચાલ. માસી, તમે અને સાહેબ મારું કંઈ બુરું થોડા કરો? તમને ઠીક લાગે તેમ કરો. સવારે એ ઓસરીમાં બેઠા હતા ત્યારે જોયા હતા. હું તૈયાર છું, કંઈ પૂછવું નથી. સાવ એમ ના ચાલે. હું એમ જ અહીં મોકલું છું. એમ કહીને શારદાબેન ગયા. અરુણ આવીને ખુરશી પર બેઠો. બાળકો નીચે બેઠા હતા. મીરા પાણી લઈને આવી. થોડીવાર કોઈ બોલ્યું નહીં. પછી મીરા બોલી, મુન્નો પહેલામાં છે, મુન્ની ત્રીજામાં. તમને એનો વાંધો નથી ને? ના, વાંધો નહીં, એમ અરુણે કહ્યું. એટલે મીરાના ચહેરા પર ચમક આવી ગઈ.
મીરાના જેઠ-જેઠાણી આવ્યા. ચર્ચા થઈ. ભાઈ-ભાભી આવી શકે એ માટે ત્રણ દિવસ પછી સાદી વિધિ કરવાનું નક્કી થયું. ત્યાં સુધી રોકાઈ જવા શારદાબેને અરુણને કહ્યું તો અરુણ બોલ્યો, પણ ફઈ, હું બે જોડી જ લઈ આવ્યો છું. આ તો મેલા થઈ ગયા. હું જાઉં છું અને બીજા લઈને આવું. ફઈ હસ્યા, ત્યાં કોઈ ક્યાં તારી વાટ જુએ છે? આ કપડાં કાઢી દે, મીરા ધોઈ નાખશે. વિધિ પછી એને લઈને જાજે, ઘર બતાવી આવજે. થોડીવાર બાદ શારદાબેને સાહેબને બોલાવીને કહ્યું, આમ તો જુઓ. સાહેબે જોયું. મીરા અરુણના કપડાં દોરી પર સૂકવી રહી છે. શારદાબેન બોલ્યા, કેવું છે દુનિયામાં, દુ:ખ આવતાં વાર નથી લાગતી અને જાતાંય નહીં. વાત સાવ પાકી થઈ ગઈ એટલે સાહેબ અને મીરાનો જેઠ વિજય લગ્નવિધિની તૈયારી કરવા માટે બહાર ગયા. મીરા કાયમ ચાર વાગ્યે બાળકોને લઈને દુકાને જતી એ રીતે જવા તૈયાર થઈ. શારદાબેને તેને એક તરફ બોલાવીને કહ્યું, અરુણ કુંવારો છે એટલે એને સંકોચ રહે. તું અત્યારે એને દુકાને લઈ જા, ત્યાં બેસીને વ્યવહારિક વાતો કરજો. ત્યાં છોકરાંય હોય એટલે તમારો જીવ ભળતાં વાર ન લાગે. મીરાએ અરુણ પાસે જઈને કહ્યું, તમે અહીં એકલા બેસીને શું કરશો? આપણી દુકાને ચાલો. બેસજો, થાકો ત્યારે આવતા રહેજો. હું સાંજ સુધી બેસીશ. મીરાએ દુકાનનો માલસામાન અરુણને બતાવ્યો. બાળકો એક તરફ લેસન કરવા બેઠા. અરુણે કહ્યું, અમારે ત્યાં સવારે ગામડાની ઘરાકી હોય. મારે જોખવા, પડીકાનું કામ હોય. ભાવતાલની ખબર ના હોય. મીરા બોલી, મારેય એવું થતું એટલે માલ ભેગી ભાવની ચીઠ્ઠી મૂકી રાખતી ને નોટમાંય લખી રાખતી. હવે મોઢે યાદ રહી જાય છે. તમનેય ધીમે ધીમે ફાવી જશે. દરમિયાન થોડા ઘરાક આવ્યા. અરુણે માલ જોખી દીધો. વેપાર બચતની વાત નીકળી. મીરાએ કહ્યું, અહીં બધું ખરચ કાઢતાં મહિને બે ત્રણ હજાર વધે. અમે નોખા થયા પછી સાઈઠ હજાર બચાવ્યા, બેંકમાં રસીદ કઢાવી નાખી છે. અરુણે કહ્યું, મને શેઠ છ હજાર આપે, બે ત્રણ હજાર વાપરું, બીડી માવાનું બંધાણ નથી, અડધા વધે. લાખ ઉપર હશે. બાપા ઝાઝું કામ કરતા નહીં. હું મોટો થયો પછી તો ધૂન મંડળમાં જ જતા. રસોઈ એ કરતા. હવે હું રાંધી લઉં, પણ કંટાળો ચડે, બહારનું ભાવે નહીં ને મોંઘુંય પડે. મીરા હસી, હવેથી તમારું રસોડું છૂટ્યું ને મારે દુકાન. એ ઈરાદાપૂર્વક વધુ વાતો કરતી હતી. માસી કહેતા હતા કે તમે શરમાતા હતા, હું બે છોકરાવાળી છું એટલે. હા, પહેલાં એવું લાગ્યું, પણ વિચાર કર્યો મા તો નાનપણથી જ નથી. શરમ રાખીને એકલું રહેવું એના કરતાં આ સારું. મીરા પાછી હસી. તમને આ બેય હવે પપ્પા કહેશે, શરમ નહીં લાગે ને? અરુણ પણ હસ્યો, હુંય ટાણાસર ઠેકાણે પડી ગયો હોત તો મારે પણ આવડા છોકરા હોત. છોકરાઓને લેસન કરી દીધું. મીરા પાસે ગુલ્ફી માટે પૈસા માગ્યા. મીરા બોલી, જુઓ આ પપ્પા છે, હવે રોજ એ અપાવશે. અરુણે સાથે લઈને છોકરાઓને ગુલ્ફી અપાવી અને બે ગુલ્ફી દુકાને લઈ આવ્યો. સાહેબ અને માસીની ગોઠવણ પ્રમાણે મીરાના જેઠ-જેઠાણી અને ભાઈ-ભાભીની હાજરીમાં આર્યસમાજ વિધિથી લગ્ન થયા. અને મહિલા વકીલ સુમિત્રા અંતાણીને મળીને માલ-મિલકત, બાળકોના અધિકારો વગેરેનું લખાણ કરાવ્યું. સરકારી કચેરીમાં લગ્ન નોંધણી પણ કરાવી લીધી. ભાઈ-ભાભી જવા તૈયાર થયા ત્યારે શારદાબેને ભાભીને કહ્યું, આ છોકરાઓને ત્યાં લઈ જાવ, બે ચાર દિવસ પછી આ બેય આવીને લઈ જશે. ભાભીને શારદાબેનની વ્યવહારકુશળતા પર માન ઉપજ્યું. દુકાન ચાર દિવસ બંધ રહી. બંને અરુણાવાળે ઘરે જઈ આવ્યા. કુટુંબના વડીલોના આશીર્વાદ લીધા અને ભાઈને ઘરેથી બાળકોને તેડી આવ્યા અને ચકલીના માળા જેવું નાનું ઘર ફરીથી કિલ્લોલ કરતું થઈ ગયું.
એક દિવસ ખૂબ જ હસતાં હસતાં મીરાએ પૂછ્યું, માસી, હવે શું કરવું? ધ્યાન રાખવું હતું તોય માસી સમજી ગયાં. હસ્યાં, એમાં હું શું કહું? તમે જાણો ને તમારું કામ જાણે. મીરાને સારા દિવસો છે એ વાત શારદાબેને હસતાં હસતાં સાહેબને કરી. સાહેબ પણ હસી પડ્યા. તું અરુણની ફઈ છો ને? એના છોકરાનું નામ પણ તું જ પાડજે અને ફુઈયારું કરજે. તમે એમ સાવ વાતને હસી કાઢોમાં. હવે શું કરવું એની સલાહ મીરા માંગે છે તો શું દવાખાનાનો રસ્તો લેવો છે? એમ હોય તો તું ભેગી જજે. શારદાબેન બોલ્યાં, પહેલાં તમે મારી પૂરી વાત તો સાંભળો. મેં મીરાને એ જ કહ્યું, તમારે દીકરો દીકરી તો છે, તમારે કંઈ ઝાઝી માલ મિલકત કે સોના ચાંદીનો માલથાલ નથી. ત્રીજું થશે તો બધાના ભણાવવા પરણાવવાના ખર્ચામાં કેમ પહોંચશો? આ ભાઈ બહેનને નોખી અને આવે એને નોખી નાતમાં વરાવશો? અરુણને પોતાના લોહીનો બાપ થવાનો મોહ ના હોય તો દવાખાને બતાવી આવો. એ આગળ બોલ્યા. તો મીરાએ મને કહ્યું કે માસી, અરુણે મને બીજી જિંદગી આપી છે, એ મારા છોકરાને પોતાના જ માને છે. હું અને અરુણ એક થયા એની પ્રસાદી ભગવાને આપી હશે. જે આવશે એ એના નસીબ લઈને આવશે. હવે અમારો ચડતો દી થયો છે. દુકાનમાં વેપાર પણ વધ્યો છે. અમારે ચડતા દીમાં પાપ નથી કરવું અને આવું તો ઘણી બાઈઓને થાય. હું જરાય શરમાઈશ નહીં. વાત સાંભળીને સાહેબ ગંભીર થઈ ગયા. તો હું અરુણને લઈને સુમિત્રાબેન પાસે જઈશ અને ત્રીજા બાળકના કાનૂની અધિકારો વિશે સમજી આવીશું અને જરૂર પડે તો કાગળ કરાવી લઈશું. સાહેબ અને અરુણ વકીલ સુમિત્રાબેનને મળ્યા. એ લગ્નની વાત તો જાણતા જ હતા, આ નવી વાત પણ સમજી લીધી. બોલ્યા, હું સર સાથે વાત કરી લઈશ, એને આવા કેસ અગાઉ આવ્યા હશે. સુમિત્રાબેનના પતિ પણ વકીલ હતા. સુમિત્રાબેને સાહેબને કહેવડાવ્યું હતું કે તમે પતિ પત્ની મીરા અને અરુણને પણ સાથે લાવજો, થોડી વિગતવાર વાત કરવી છે. નિરાંતે બેસાય એટલે તમે મારા ઘરે જ આવજો.
ચારેય સુમિત્રાબેનને ઘરે ગયા. સારું સુખ સગવડવાળું મોટું મકાન હતું. એના પતિ પણ હાજર હતા. સામાન્ય વાતો પછી સુમિત્રાબેને કહ્યું, અમે બેય વકીલ છીએ, સારું કમાઈએ છીએ, સુખ ઘણું છે અને થોડુંક દુ:ખ પણ છે. અમે પતિ પત્નીએ ચર્ચા કરી લીધી છે એટલે એક માંગણી કરું છું, જે બાળક આવે, દીકરો હોય કે દીકરી, એ અમને દત્તક આપી દેજો. અમે ઘણા મોટા મોટા ડૉક્ટરોની સારવાર લીધી પણ કંઈ પરિણામ આવ્યું નહીં. અમે ઘણા વખતથી બાળક દત્તક લેવાનું વિચારતા હતા. અનાથાશ્રમમાં પણ માંગણી લખી મોકલી છે. થોડો વિશ્રામ લઈને એ બોલ્યા, મને લાગે છે કે ભગવાને કંઈક ગોઠવણ કરીને જ મારા હાથે તમારા લગ્નની નોંધણી કરાવી હશે. આ ચારેય એકબીજાના મોં જોતા રહ્યા. શારદાબેન એકલા એકલા બોલ્યા, આમાં કંઈ ખોટું નથી. પછી અરુણ અને મીરાને પૂછ્યું, બોલો શું કરવું છે? થોડી શરમ, સ્મિત અને આનંદ સાથે બંનેએ હા પાડી. મોટા સમિયાણામાં માતૃત્વ મહોત્સવ ગોઠવાયો હતો. સુમિત્રાબેન અને પતિએ તમામ સગા સંબંધીઓ, મિત્રોને આમંત્રણ પાઠવ્યા હતા. આ નવા પ્રકારનો માતૃત્વ મહોત્સવ શું અને કેવો હશે એ જોવા, જાણવા, માણવાની ઉત્કંઠા સાથે ખૂબ જ મોટી સંખ્યામાં સૌ મહેમાનો પધાર્યા હતા. સૌના આશ્ચર્ય વચ્ચે વૈદિક મંત્રોના ઉચ્ચારો અને યજ્ઞની સુવાસભરી ધુમાડીથી પવિત્ર થયેલ વાતાવરણમાં મીરાએ સવા માસની બાળકી સુમિત્રાબેનના ખોળામાં મૂકી દીધી. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી કે જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. આભાર મિત્રો.